ખેડાના કપડવંજના મોટીઝેરમાં આતંક મચાવનાર વના- વાનરને વન વિભાગ ટીમ દ્વારા રેસ્ક્યુ કરી પાંજરે પુરાયો છે. આ વાનરે મહિલા પર હુમલો કરી ઈજા પહોંચાડી હતી અને ગંભીર ઈજા પામતા મહિલાને સારવાર અર્થે દવાખાને લઈ જવામાં જ્યાં દસથી વધુ ટાંકા આવ્યા છે. ત્યારે આતંક મચાવનાર વાનર વિશે કપડવંજ વન વિભાગના અધિકારીને જાણ કરાતા રેન્જ ફોરેસ્ટ અધિકારી વીએસ પટેલની સૂચનાથી વન વિભાગ ટીમે સફળ ટીમે રેસ્ક્યુ કરી અને વાનરને પાંજરે પૂર્યો હતો. જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.